ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા સુરત કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી ગયા હતા. નારેબાજી કરીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે સરથાણા વિસ્તારમાં આવેલા શ્યામધામ મંદિર ખાતે સત્તાધારના સેવકો અને ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો અને માંગ કરવામાં આવી હતી કે અઢારે આલમના આસ્થાનું સ્થાન બદનામ થઈ રહ્યું છે, તે વિવાદનો જલ્દીથી જલ્દી અંત આવે તેવી મીડિયા દ્વારા સરકાર પાસે માંગ કરવામાં આવી હતી. ત્યારે આવેદનપત્રમાં ગુર્જર ક્ષત્રિય સમાજની સાથે સાથે સમાજના આગેવાનો પણ જોડાયા હતા. આવેદનપત્રમાં જ્વલંત રજૂઆત કરવામાં આવી હતી કે આવેદન આપનારાઓએ કહ્યું હતું કે સુરત કલેક્ટર મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે કે લોકોનો આરોપ છે સત્તાધાર મહંત વિજય બાપુ સામે પૈસા પડાવવા માટેનું ષડયંત્ર ચાલી રહ્યું છે. ષડયંત્રમાં મોટા લોકોનો હાથ હોવાની પણ આશંકા છે, જેથી સરકારને તપાસ કરવાની રજૂઆત કરવામાં આવે. જો તપાસ કરવામાં આવે તો તપાસમાં આખું ષડયંત્ર બહાર આવી શકે છે.
સુરેશભાઈ મનાણી, કામરેજ સમાજ પ્રમુખ. આજ રોજ જે શ્યામધામ મંદિર ખાતે સામાજિક અને સત્તાધારના સેવકગણ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્તાધારમાં જે છેલ્લા ઘણા સમયથી વિવાદો વિવાદોનું જે વંટોળ ચાલી રહ્યું છે અન્ય વ્યક્તિઓ દ્વારા, એને વહેલીમાં વહેલી તકે સરકાર દ્વારા એને નિવાડો લાવવામાં આવે અને અમારા સત્તાધારને જે આક્ષેપો મૂકે છે અને જેના કારણે જે સેવકગણનું હૃદય કંપાવે એવા કાર્યો થઈ રહ્યા છે, તે એને વહેલી તકે નિવાડો આવે અને સત્તાધારને સુખ શાંતિથી ફરી પાછા વિજય બાપુની સાથે છીએ.
મારું નામ જયુ ટાંક છે.
શું રજૂઆત કરવાની છે?
છેલ્લા ઘણા ટાઈમથી સત્તાધાર ધામને બદનામ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. એ અંતર્ગત સુરત શ્યામધામ મંદિર ખાતેથી તમામ સુરતના વિવેકાનંદવાડી, શ્યામધામવાડી, કામરેજ સમાજ અને કતારગામ સમાજ સર્વસ્વ સાથે મળી અને આજરોજ સવારે કલેક્ટરશ્રીને પણ સુરત ખાતેથી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એ અંતર્ગત મુખ્યમંત્રીશ્રીને એવી રજૂઆત કરવામાં આવી છે કે છેલ્લા છ એક મહિનાથી જે સત્તાધાર ધામને બદનામ કરવાનું કાવતરું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, તેમાં જે પણ લોકો સામેલ છે એ લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એ જ ઉદ્દેશ સાથે સત્તાધાર સેવકો દરેક વિસ્તારમાંથી, જેમ કે સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાંથી, અઢારે આસ્થાનું પ્રતીક એટલે સત્તાધાર ધામ, અઢારે વરણની આસ્થા જોડાયેલી છે અને અસંખ્ય વિશ્વ પ્રસિદ્ધ સુપ્રસિદ્ધ મંદિર એટલે કે સત્તાધાર ધામને બદનામ કરવાનું કાવતરું જે પણ લોકોએ ઘડેલું છે એ લોકોને ઝડપથી કાર્યવાહી કરવામાં આવે એવી જ ઉપેક્ષા સાથે અમે સર્વે સત્તાધાર સેવકગણ સદા વિજય બાપુની સાથે છીએ અને રહીશું. આભાર.
મારું નામ કાંતિભાઈ ગરનારા છે. આજે શ્યામધામ મંદિર surat ખાતે અમારા તમામ જ્ઞાતિના અને સત્તાધાર સેવકગણ, અઢારે આલમના ભાઈઓ, ધાર્મિક ભક્તિઓ અહીંયા સાથે મળી અને એક રજૂઆત એવી કરીએ છીએ કે છેલ્લા બે ત્રણ મહિનાથી અમને સત્તાધારના મહંત ઉપર જે કંઈ ખોટા આક્ષેપો થઈ રહ્યા છે, પાયા વિહોણા જે છે, એને અમે વખોડી કાઢીએ છીએ. અમે અમારા આ આસ્થાનું કેન્દ્ર એને અમે આજે પણ એમની સાથે છીએ, આવતીકાલે પણ એમની સાથે જ રહેવાના છીએ. અને અમે સરકારમાં આવી રજૂઆત એવી કરીએ છીએ કે ભાઈ, આ જે જે આવા સામાજિક તત્વો જે અત્યારે સત્તારની સત્તાધારની જગ્યા ઉપર આવા બદનામીના આક્ષેપો કરતા હોય છે, તેને તાત્કાલિક ધોરણે સજા આપે અને અમારા આસ્થાનું કેન્દ્ર એવા સત્તાધાર ધામને સ્વચ્છ બનાવે.
કયા તત્વો દ્વારા આક્ષેપો મૂકવામાં આવ્યા?
જે અમે તો એવું પણ સાંભળ્યું છે કે મહંત જે સત્તાધારના મહંત છે એમની સાથે જેમના કોઈ આંતરિક પેલા જે કંઈ કહેવાય ને કે હા વિવાદો હોય, તે જાહેરમાં સત્તાધારની જગ્યા ઉપર પણ આ આક્ષેપો કરી અને મહંતશ્રીને બદનામ કરતા હોય છે. એટલે અમે આજે પણ મહંતની સાથે છીએ અને આવતીકાલે પણ સદાય એમની સાથે જ રહેવા.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.